હેલો, જય રામદેવ બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો મજામાં જ છે કાંઈ.
હા, તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ જસદણ અને આપણે અહીંયા માસીના દીકરાના ઘરે આવી ગયા છીએ, કારણ કે આજ તો આપણે હિતેશભાઈના ઘરના આવવાના છે અને એમના કંકુ પગલા કરવાના છે. તો એના માટે આપણે એકદમ તૈયાર થઈને અહીંયા પૂગી ગયા છીએ અને હવે ડેકોરેશનનું કામ આપણે કામકાજ ચાલુ કરવાનું છે. તો આ લોકો ગામમાં જઈ અને ફૂલ ને એવું બધું સજાવટ માટે ખરીદી કરી લાવે, પછી આપણે ધીમે ધીમે કામ ચાલુ કરશું. અને તમે લોકો પણ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ બ્લોગ જોવાની ખૂબ મજા આવવાની છે. તો હવે આપણે જઈએ કા?
હમ અમે લઈ આવી ફૂલ ને એવું લઈ આવી.
હા,
હેલો મિત્રો, તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ત્રણેય ફૂલ લેવા, કારણ કે મહેમાન આવવાના છે દૂરથી. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગઢડિયા રોડે, જે પી ફૂલ હાર. તો આપણે અંદર જઈ કે ભાવતાલ કેમ છે. ભાવતાલ માપે મેળે હતા સિઝન પ્રમાણે, એટલે ભાઈએ આપણે પાંચ કિલો કરી દીધા છે. તો અત્યારે હવે પાછા આપણે નીકળી ગયા છીએ ફૂલ લઈને ઘરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી.
મહેમાન ચોટીલા પગી ગયા છે ને ફૂલડા તોડવાનું કામકાજ ચાલુ છે.
હમ હમ હમ
અને તમારે તોડવો હોય તો આવતા રહ્યો, બરોબર છે?
બરોબર છે.
બે અને બે કિલો જોવી છે તો મોકલાવું મારા વાલા.
હમણાં કિલો માંડ પડ્યા છે. તો મિત્રો અત્યારે જો રમાભાઈ કીધું એમ મહેમાન હવે હાવ નજીક પૂજી જશે, ચોટીલા પૂજી જશે અને આવતા આવે ક્યાં સુધીમાં આપણે બધી તૈયારી કરી નાખવાની છે. ડેકોરેશનનું કામ બધું બાકી છે, એટલે અમે હવે કામકાજ ચાલુ કરી દીધું છે. તો મિત્રો મહેમાન અત્યારે રાજકોટ પૂજી જશે, એટલે હમણાં અડધી પોણી કલાકમાં એકડે પહોંચી જશે અને એટલે આપણે હવે ડેકોરેશનનું કામ કરી દીધું છે ચાલુ. મહેમાન આવે છે ઠેઠ કચ્છ ચિત્રોડથી હાલ્યા આવે છે.
ડેકોરેશન નું કામ ચાલુ છે અને અત્યારે અમને તો આવી છે બકાલું લેવા. કાં
હા, બકાલું લેવા હો.
તો હવે મસ્ત મજાનું ડેકોરેશન આપણે કરી વાળ્યું છે અને હવે મહેમાન પણ આટકોટ પૂજ હા આટકોટ પૂજી ગયા છે ને ત્યાં રમો તેડવા ગયો છે મહેમાનને, એટલે મહેમાન પણ હમણાં આવી જશે.
આટકોટથી તેડવા ગયા. હા,
અને હવે આપણે અહીંયા જો બકાલું બધું લઈને મૂક્યું છે ને હવે આપણે બધું બકાલું કટિંગ કરવાનું છે ને રસોઈનું કામકાજ ત્યાં સુધીમાં ચાલુ કરી દેવી. પછી મહેમાન આવે એટલે પેલા કંકુ પગલાનું ને એ બધું આપણે રસમ કરી વાળીશું અને પછી રસોઈ બનાવી વાળીશું.
એટલે આ એટલા બધા રીંગણા કેમ?
આ આપણે આજ ઓળાની પાર્ટી દેવાની છે મહેમાનને,
એવું છે? વાહ ભાઈ વાહ.
તો રીંગણા શેકી વાળવી અને બકાલું મળ્યું કટિંગ કરવા.
હમ
તો મિત્રો, અત્યારે આપણે અગાસી ઉપર આવી ગયા હતા, કારણ કે આપણે એક બે વિડીયો શૂટ કરવાના હતા બર્થડેના. તો હવે એ કામ થઈ ગયું છે અને હવે ધીરે ધીરે મહેમાન પણ ઘણા બધા આવી ગયા છે. મેન મહેમાન છે જેની આપણે રાહ જોઈ રહ્યા છીએ, એને આપણે ભાઈ ગયા છે તેડવા. તો ત્યાં સુધી આપણે અહીંયા થોડાક વિડીયો બનાવ્યા અને હવે અહીંયા નીચે બધા મહેમાન આવ્યા છે, તો આપણે હવે ધીમે ધીમે નીચે જઈશું.
નીચે બધા મહેમાન છે.
તો જો આ દીદીની આવ્યા છે સોમલ પરથી, આ હિંમતભાઈ સોમલ પરથી એ આવી ગયા છે. એ આપણે મોટા ભાઈ છે રમેશભાઈના. અને હવે આપણે આવી ગયા છીએ જયશ્રીબેનના ઘરે. આ છે જયશ્રીબેન અને આયા પણ અમુક મહેમાન આવીને બેસી ગયા છે, જો કામે ચડી ગયા છે, રસોઈનું કામકાજ ચાલુ છે. અને આ આપણે ભાભી છે, એટલે કે
મફતમાં હું અવસ્થા તમને બધે.
આ છે આપણે હિતેશભાઈના ભાભી, એટલે કે અમારે ભાભી જ છે. આ છે દ્રષ્ટિ. દ્રષ્ટિધર મહેમાન આવે ત્યારે શું હગા થાય છે?
હાહરિયા પક્ષ.
હા, આપણે દ્રષ્ટિના હાહરિયા પક્ષના માણસો હાલ્યા આવે છે, કારણ કે દસુને આપણે અંજાર દીધી છે અને આજે મહેમાન આવે છે એ ચિત્રોડથી આવવાના છે, પણ આમ બધા મામા ફોઈને એવી રીતે કઈ ખગા થાય છે, એટલે દસુ તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે થોડુંક થોડું ઘણું કામકાજ કરી વાળવી કે મહેમાન આવી જાય પછી આપણે આગળનું શૂટિંગ કરશું.
જય માતાજી. આવો આવો.
હરસન વાસી હરસન પ્રવીણભાઈ. હરસન હરસન પગે પડ. ના ના રે ના.
જય માતાજી બેન.
હરસન બોલો.
જય માતાજી. જય માતાજી.
હરસન.
એ જય માતાજી. આમાં મિતાલ. જય માતાજી. જય માતાજી. એ જય માતાજી.
જય રામ.
તો મિત્રો, આપણે અત્યારે એક નાનકડું કામ હતું તો અહીંયા ગામમાં જસદણમાં આવ્યા છીએ, કારણ કે આપણે જે રસમ કરવાની છે કંકુ પગલાની, એના માટે રાધાકૃષ્ણની મૂર્તિની જરૂર પડી છે. તો એ મૂર્તિ લેવા માટે આપણે ફેશન મટીરિયલ સ્ટોરમાં આવી ગયા છે. લઈ લીધી મૂર્તિ. અહીંથી આપણે મૂર્તિ પણ અત્યારે ખરીદી કરી લીધી છે અને હવે પાછા ઘરે જ આવી છીએ. તો જો મિત્રો, મૂર્તિ લઈને હવે આપણે પાછા ઘર તરફ નીકળી ગયા છે.
તો અત્યારે આપણે અહીં રીંગણા શેકાવાનું ચાલુ થઈ ગયું છે. આપણે હિંમતભાઈ છે, વિજયભાઈ છે, મુકેશભાઈ છે અને મનીષભાઈ છે. તો આજે રાખેલો છે આપણે ઓળાનો પ્રોગ્રામ.
મહેમાનને ખવડાવવા માટે શીરો. જે અમારે નીમુબેન છે, જો અહીંયા આપણે નૈનાબેન બેસી ગયા છે ને અહીંયા આપણે નૈના ઊભા છે અને ભાવબેન નીમુબેન શીરો બનાવવા માંડી ગયા છે. જો અહીંયા ઓળો બનાવવા માટે બધા રીંગણા ફોલે છે અને ઓલી બાજુ બૈરા રોટલા બનાવે છે. તો
હાલો બધાય બાજરાનો રોટલો ઓળો ખાવા. જો ડુંગળી સુધારું છું, આ ટમેટા સુધારીને તૈયાર રાખ્યા છે અને કોથમીર હજી બાકી છે સુધારવાની. આ કોબીનો સંભારો કરવાનો છે અને આ માલપા નાખવાનો છે. પણ આ ડુંગળી બહુ ઉડે છે મને,
હમ અને એમાં પાછો ધુવાડો થાય છે.
અને એમાં પાછું ધુવાડો થાય. અરે અમારે ગામડાના બાજરાના રોટલા કહેવાય ભાઈ.
એમ? વાહ ભાઈ વાહ,
બાજરાનો ઓળો થાય પછી. રીંગણાનો ઓળો, બાજરાના રોટલા, સંભારો.
વાહ ભાઈ, તો તો જામો પડી જશે.
અને આ ચૂલાનું તો ખાવ તો કેવું મીઠું લાગે.
ગેસ કરતા મીઠું લાગે હો.
એમ?
તમારે ગેસ તો કાંઈ ન કહેવાય.
વાહ ભાઈ વાહ.
અને આ બણતણ આમ જોવો કેવા બનતું થઈ છે.
હા, બળતણ દેશી છે, બળતણ દેશી છે.
જેસીબી બોલે.
બટારી વિના હે.
વિદેશી છે.
અમે દેશી.
એટલે મસ્ત.
કેવો મસ્ત બનાવ્યો છે.
કોને બનાવ્યું?
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના સાડા નવ અને આપણું ગુજરાતી જમવાનું એકદમ તૈયાર થઈ ગયું છે અને બધા બેસી ગયા છે જમવા. તો વિયાવો બધા મિત્રો જમવા. અત્યારે પડી ગઈ છે સવાર, તો બધાને સવારના ગુડ મોર્નિંગ અને જય રામદેવ પીર. તો ચિત્રોડથી મહેમાન આવ્યા હતા આપણે હિતાના ઘરના ને બધા કંકુ પગલા કરવા, બસ ખૂબ આનંદ થયો. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. હવે ફરીવાર મળશું એક નવો વિડીયો લઈને, ત્યાં સુધી બધાને જય રામદેવ પીર. આવજો.